ઓલા ગુજરાતની પબ્લિક એ મારી ગયા. વાહ, મારા માથે ઉતરાઈ ગયું, મારા માથે ઉતરાઈ ગયું ખબર.
લાલ ગરબારી, લાલ ગરબારી એ
એટલે તોય મારા બ્લડ ઓલું ન થયું. વાહ, આ તો હર્ષ ભાઈ લાગે લૂંટ નહીં મળે અહીંયા તો.
બી
અરે ભાઈ હર્ષ હતો બોલ,
તો તો થોડી કઈ લૂંટ મળે.
એ થાય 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 એ એ ગાઈ જઈ નહીં કેટલી ભડવાય મારી બોલ.
બસ પૂરું તારું પૂરું હવે.
ના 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 છે ઓલો હર્ષ તો ન્યા રસ કરે છે. એ કે મોન્ટે ભાઈ ઉપર ઘા કર્યો છે ભડવા, તને તો મૂકી દો તો હા છે નહીં કે ગયો એ મારી નાખ્યો.
અલે ગોળી લાલ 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 રેડી રે
ઓલે ગાય ભાઈ ની ઉપર રસ કર્યો તો તો ઓલો કે આયા મારી પર બંધો ગયો, મારી ઉપર રસ થયો ને ઓલો કે હર્ષ નો ગાંડો રસ એની ઉપર થાય.
પાછો આવ્યો તો મારી જ નાખો.
ઓ ભાઈ જય કરીને રસ કરજો મારી પર. એ કાંઈ જયભાઈ નથી તેની ફાટી રે, બે ડગલા પાછા ન મળે ભાઈ. આ તો ચાર ડગલા આગળ હાલે તો જ બકે ગાય. હર્ષભાઈ ભાઈ એવું તેવું નામ નથી, બ્રાન્ડ છે બ્રાન્ડ. મોબાઈલ ની અંદર એવું ગેમ પ્લે દેખાડે નહીં ઓલો કે ને હું કાયલ થઈ જાઉં ક્યારેક ક્યારેક. સમીર ઉપર ક્યારેક ક્યારેક વેમ વહી જાય, પણ એની ઉપર નહીં.
હે
નહીં ના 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 સમીર મારી પર લાલ આવે છે, તું ક્યાં છો?
અહીંયા આગળ બંદા છે જ. ના ના આ અહીંયા શું છો ને હું તારો
ત્યાં આગળ બંદા છે પણ મારી પાસે કવર વવર કાંઈ નથી, એકલો આમનામ રેસ કરી દો.
જો કે કવર તો માર પાસે નથી, તો માર પાસે કવર તો નથી,
સમજે હું મને તું? હું કાંઈ એટલો બધો ગાંડો નથી રે, હું કાંઈ એકલો નથી રે, સમજીને હું રાખ્યો છે તે મને. હું ત્રીજાનો વેસ્ટ એટલે વાહ ચારસો વાળો બહુ મોંઘા હે, આ પૈસા બોલે છે.
માર પાસે બસો છે.
ત્રીજાને એમ સિક્સટી જોતી હોય કેજે ભાઈ. એના બાપનો ઓલો સનેડામાં ડબલ વેક્ટર લઈને આટા મારતો હતો, મને તો મોચો મરી ગયો. આવી હાય હાવ હલકાઈ ના કઈ હોય વીડિયો તમને શરમ નથી થતી યાર? નમાલો મને મારી જાનની યાદ આવી ગઈ ગાઈસ, કેટલા દીધા જોઈ નથી.
હમ
હાલે હાલો પહોંચી સાઈડ. આ વખતે ઇલાકો ફેરવશું આપણે, પહોંચીને બાજુ જ ભાગશું. એ તુજે દેખ દેખ સોના, તુજે દેખ કર હે અંગના, मैंने ये जिंदगानी संग तेरे बितानी, तुझ में बसी है मेरी जान, हाँ ये जिया धड़क धड़क जिया ધડક ધડક. બંદા મરી ગયા, આખી સ્ક્વોડ
તું એકલો રે, આવી છે
ભાળે ગયા ને એટલે મારો એવું છે, આખી સ્ક્વોડ છે. જલ્દી આવો ને હર્ષને ક્યાં બંદા છે એમ કે ખરા.
ઘડીક રે ને, ઘડીક રે, માઇક શરૂ જ છે પણ.
એટલે હર્ષભાઈ આવી જજો, ફાટી રહે.
અરે આજે જલ્દી આવજો ને બધા અહીંયા આવી ઓલો પોચનોકમાં.
આખી સ્ક્વોડ છે ને જબરદસ્ત સ્ક્વોડ છે.
કાંઈ વાંધો ક્યાં છે?
ફાઇટ થઈ ગઈ નહીં, મારતો નથી હું અત્યારે. જ્યાં જ્યાં હામો જો ન્યા. અરે ખૌરિયા થોડોક ડેમેજ
એટલે હું ભાઈ મારો પણ વેસ્ટ ફાડ નાખું. કોક આવો હેલ્પ ભાઈ, મદદ કરાવવા.
જો હાલો, એક એક બંદા લઈ લીધો છે, ટેન્શન લેવાની જરૂર નથી.
નેટ નાખે જો, ઠીક હે, નેટ નાખતો હા લે, કાંઈ ખબર નહીં ભાઈ.
ખતમ થયો. એ રિવે કરવાની ગયો ને કોઈ કે સ્કોડ ઓલી થઈ ગઈ?
હજી બંદા જો.
લાલ આવ્યું હર્ષભાઈ ઘરની માથે છે કોણ?
હર્ષભાઈ ડાયરેક્ટ બંદો અહીંયા
એ જોજે સમીર, રસ કર્યો એને. એ મને વંટા માટી જો.
આવ્યો રે.
આ પાછળથી હટો, ડબલ ડોર ની અંદર છે જોજે. ડબલ પેલા રિવાય કરી આવો એક બંદો, બંદો ડબલ ડોર ની અંદર છે.
અરે હા હા હા
હર્ષને કહી દે ડબલ ડોર માં છે ને કે જાજે.
હા હમણાં ડબલ ડોરમાં ભાઈ બંદો છે ન્યા
એ આ પ્રાઇમ ને કે ન્યા જા કવર કર ભાઈ, ઓલાને કવર કર ને હર્ષને. આવા જ છે નકરા યાર. જાજે સમીર, ઓલો ભાગતો હશે પડવો.
અરે હાર
મને વંટા બાટી ગયો મને.
લે
હર્ષને સારું કર્યું ખબર નથી. હવે તો અહીંયાથી ઓલા કે ને મલ્ટી વિન્ડો માંથી છૂટી ગન મારી લે ગાઈસ. એટલે કે મને મારી ગયો એટલે તે સમજો હું તમે હર્ષભાઈને બટા સમજો ખબર આમ પીદડી હઈ દે જો કે નહીં સમીર?
ફી ભાગી ગયો કે.
વાહ, મને બંદો મારી ગયો તમે એને ભાગવા દીધો યાર. આમેથી કોક મારી
હા ઓલો હર્ષ ફેક્ટરીમાં ટીક કરે ન્યા જો એમ કે છે.
મારી ગને સોરાઈ ગઈ એમાંથી.
ન્યા જો એમ કે ફેક્ટરીમાં ગયો એમ કે.
હા તો હાલો આવો આવું જ છું, તમે જાઓ ધીમે ધીમે પાપા પગલે. હાલો હું આવું છું. આગીની ગન તો લઈ લેજો. મારી ગન આમાંથી એમ સિક્સટી કોક સોરી ગયું તને.
મારી ઓગન એમનો હશે અહીંયા.
કાંઈ વાંધો નહીં, આવા આપણા ભાઈઓ જ લઈ ગયા ને કોઈ બીજો તો નથી લઈ ગયો ને યાર. કા કરવા વાળા આપણા જ છે. તુજ મેં બસી હે મેરી જાન હોય જીયા ધડક ધડક જીયા ધડક ધડક જીયા ધડક.
હર્ષ ફાટે
આ હા જો મારી આવો.
મારી આવ્યો બોલો.
મને જેને માર્યો તો ને કાંઈ હર્ષ એને પાડી દીધો છે. તમે કહેતા નહીં હવે કાંઈ. ઓલે કે બદલો તો કાયદે ચાર રેવા જાય, આ તો પાછી પાણી નો થાય તો જ બકે ગાજી.
હજી બંદા બીજો જો
તમે મારી રાખો, હું ડ્રોપ લૂંટો તમતા બિંદાસ.
એવું છે વાંય વાંધો નહીં હાલો.
એટલે આ કઈ છે એ એકચ્યુઅલી ટાઈપ ફેસિલિટી ટાઈપ સુવિધા છે, સમજે? ત્યાં બંદા ચાલે છે આપણા સર્વરની અંદર મોબાઈલ પ્લેયર બહુ ઘાતક રમતા હોય છે ગાઈસ. એટલે છે ને ટેન્શન લેવાની બિલકુલ જરૂર નથી. અને મને છે ને ફૂટપ્રિન્ટનો અવાજ નહીં થતો ડગલા પગલાનો ભાઈ, એટલે જોઈ કરી મને હાસવી લેજો ભાઈ. મને જ મંટા બાટી ગયો લે ખબર રહ્યું, શરમ જ નથી થતી નમાલાને.
હા વુડ પેકર નો
તારા બાપને તને હું નિરાંતે જોઈ લે ભાઈ બને તો મને કસ્ટમમાં મેં અને રમી જ નહીં હું તારે કસ્ટમે નહીં થમું મારા હાથે કરીને હવે. એટલે ક્યાં વહી ગયા છે સ્કોડ આપણી?
આમ કટરમાં
આ ખવરિયા હું એકલો અહીંયા આંટા મારું છું, અહીંયા ડ્રોપ લૂંટું મને કોઈ ભરી દે હે.
આમ તણે તણે મારે છે.
આ ધાર મળે કે છે હું આ ડ્રોપ લૂંટીને ભાઈ આવું છું.
હા કાંઈ વાંધો નહીં હાલો.
છેલ્લે આઈને આને આ ડ્રોપ ને કહું છું જલ્દી લૂંટાઈ જાય ને તો સારું.
ક્યાં આવ્યો ડ્રોપ હમણાં જ લાગે
એટલે કોઈક આવીને મને ભરી દે ભાઈ. હાલો ડ્રોપ તો લૂંટાઈ ગયો છે, હવે ભાગો અહીંથી ગાડી લે. તો ગાઈસ ગાડીની સ્કીન જોવો એકવાર. ઓલો કે ને ગાડીમાં કોઈ કોઈ હેઠે વ્હીલ હોય, આ તો ઉપર બે વ્હીલ આપેલા. ક્યાંક આડું અવળું જગ્યાએ પંચર બંચર પડી ગયું હોય ને તો વસ્તુ છે ને કામ આવે, સમજે? બંદો ક્યાં છે?
કઈ ખબર નહીં.
હર્ષ કે ટીક કરે ને
એ ઓલો ટીક કરે છે.
ખોટે ખોટું ટીક ન કરતા મને વેમ કરી જાય ભાઈ મગજમાં,
એ ભાઈ હું કહેશો ને તને
સમજે? ખોટે ખોટું ટીક કરશો ને તો મને ખબર નહીં રહે ભાઈ. હું ટોકન ટેસ્ટ કરું છું, જોઈને કોઈને રિવાય કરવો હોય તો કરી દેજો, સમજે?
કોને તને કદાચ જતું કમરી જા.
વારા ઘડીએ મરવાની મને આદત નથી યાર. હાલો ગાઈસ પાછા હવે આપણે હવે ઓકાત ઉપર આવી ગયા છે.
મને યાર ઓલી પ્રાથમિક શાળાનું મધ્યાહન ભોજન છે ને બહુ વધારે પડતું યાદ આવે ખરેખર ગાઈસ. આજે મેં જે ઓલા બાલ મંદિરે મુંડા લેવા ગયો હતો, અમારા મોટા ભાઈ છે, કાકા દાદાનો છોકરો, એનો છોકરો છે ને બાલ મંદિરે જાય, વિજ્ઞાન કરતો હોય, ખવર્યો જાય નહીં સેવાતે, બે ત્રણ થપ્પા નાખે ને મમ્મી ત્યારે ખવર્યો જાય. અમને તો ઢહડી મૂકો, અમારે તો સીધી હાવણી તુલસી કરતા.
હમ
મારા જે માતૃશ્રી હતા એ સીધી હાવણી તુલસી કરતા ભાઈ. હાવણી તુલસી કરીએ એટલે ભાઈ આપણે સીધું હાલવા જ મનવાનું ભાઈ, બીજી વાત જ નહીં. તો કે આ બાબતે એને ખબર પડી હોય ને તો હવે સીધા ફોટા ઓલે ભાઈ, ફોટો હું ધાર્યો હવે છૂટું એમ છે. એટલે છે ને તમે કોઈ ન કહેતા ને મારે નહીં કેવું. આ તમે વારા ઘડીએ કહો ને ફેસ રીલ ફેસ રીલ, તમે બધા મને માર ખવડાવજો.
હમ
તમને નહીં સારું લાગતું હું રોજ આમ ટાઈમ પાસ કરવા તો ગેમ પ્લે કરો યાર. તમને ન ગમતું હોય તો કહી દો તમને યાર.
તો મૂકી દેવી.
હા મૂકી દો, મોબાઈલ કીધો કાંઈ મૂકવાનું યાર.
લે બંદા
તમે મને માર ખવડાવજો યાર, ઘરે ખબર પડી કે તમારે માર જાય ગાયરો બોલું છું યાર.
ડ્રોપ પડ્યા જો
હજી ઘરે ખબર નહીં થતી આ તમારે આટલું બધું કરું છું અને તમે તે આવા જ છો યાર.
જો જો કઈ જાઓ.
મિસ છોકરી કોણ છે? અમારે અહીંયા ગોતવી પડશે, મને કોઈ ગોતી નહીં દે બારોબાર. અહીંયા છોકરી ગોતલો. એટલે આપણે હતા બાલ મંદિરે ગયા, ત્યાં ઓલા ચણા વઘારતા હતા ને ઓલા બાલ મંદિર વાળા, મને તો પાણી આવી ગયું મોઢામાં.
ચણા એક ચણા
બાફેલા ચણા એનો વઘારેલા ચણા. આ સનેડો લઈને કોણ આટા મારા? ઓય આપણા માથે ને ચડવાનો ભાઈ બને ને કે વયો જામ આગળ, મને બેહારવા કરે, લે લે બેહી જાવ, લે તું રાજી રે ભાઈ બને.
એ બધા આપણા વાળા જ હોય. હમ
એટલે એનો જે ટેસ્ટ હતો ને કાંઈ ઓલો કે વઘારેલા ભાત, દાળ ઢોકળી, ઉરમું, મારું અંદર ફેવરેટ કહું ને તો વઘારેલા ભાત. અમારે સોમવારે, શુક્રવારે અને ક્યારેક ક્યારેક ગુરુવારે વઘારેલા ભાત હોય, ઉરમું દાળ હોય. અને ગણો તો ક્યારેક ક્યારેક એવી સુવિધા થતી ને ઓલો કે દાળ ભાત બનેલા હોય ને તો દાળમાં ધનેડા આવી જતા. એ ક્યારે ખબર પડે ખબર? ખાઈ લઈને પછી એ બંદા બંદા લાલ એવું બંદા અંદર છે, સો પડે ઘરની અંદર ઘૂસી દે,
એ લાલ એવું આખી સ્કોડ બધા બધા લાલ લાલ છે.
હજી અંદર છે, આ બહાર આવી ગયો નહીં માને હું, એટલે મને ફાટી રહી. આ ફિનિશિંગ હું મારો ને હળવાને. આ કોને નાખ્યો બોમ્બ?
સ્કાયલર કોણે નાખ્યું?
આપણા છે કોને? એટલે કોઈ એમ ફાઈ લઈને ગયો. એટલે કાંઈક તો રહેવા જો યાર. હવે મારા ગાળ બોલો છો તમે બધા.
એમપી ફોર્ટી અહીંયા ઓલો મેરો કો.
તમે રીવા મારી રીવા માર્યો
Skill on cooldown.
હા
તો જે અહીંયા બંદા આવશે.
શોપમાં જ રીવે મેરો.
જો ઓલા ભાઈ બંદા આયાથી આય તું મને ખબર કરી સનડો ભાગે દે દે ને. એ ઓલો નોક થઈ ગયો.
બીજા છે ભાઈ ઘડીક રે ભાગવું પડશે અહીંયાથી રે.
આ ગાડી હું જાઉં છું થોડી રીવાય નો રીવાય નહીં કીધું, પચી નંબર કીધું ભાઈ કેટલા બાકી છે આપણા બધા જીવે તો છે.
અત્યારે ભાઈ હું તારો એક અત્યાર મેરો ને
એક કોક રીવા કરાવે ને શોપે.
કાંઈ વાંધો નહીં, પેલા આપણે પહોંચ્યું કોઈ
પેલા આપણે ઝોન કવર કરી લઈએ. એક કામ કરો, રોપ ન લેતા કોઈ, રોપ લઈશું તો મરશું.
કેમ તો હું કાંઈ હાલી જાઉં?
આપા અહીંયા જો ને ઝોન છે અહીંયા ભાઈ, અહીંયા સુધી સુવિધા છે યાર.
અરે આપણે વાત કર
અહીંયા લગી રોપ લઈ લો તો ઉતરી જઈએ, અડધે ઉતરી જઈએ. અગર અહીંયા તૈયાર છે ભરી દે દાદો ઓલા ઓલા મલ્ટી વિન્ડોમાંથી પાછળથી બંદો આવશે તૈયાર રહી.
પેલા હું.
ઓલા રિવે કરતા હોય ને બિચારા.
પેલા બંદાને તો રેને આરે આવી, અમે આવી છીએ ભાઈ, અમારે કાંઈ ભજીયા નથી તળવાના. એટલે ગાઈસ એ બધી મજા આવતી હો. ઓલે કે ધનેડા ધનેડા વાળું ખાઈ જતા રે રે ખબર પડે ધનેડા વાળું ખાઈ ગયું.
ક્યાંક ક્યાંકથી મારે ગુલાબી ઘરની ઉપર ડાઈ બાજુ છે એ ગુલાબી ઘર
આ દેખાણું ખરા બંદો છે નીચે આવે છે. હું હા નીચે આવી કવર કરી કીધું મને.
લાલ એવું પણ તું ના હારે તો શું મલ્ટી યુનિટ યાર.
એ મલ્ટી વિન્ડમ ગયો, એક જ ગોળી છે બરોબર છે.
ગયો. હા હા, એક પચી ની મારી.
એટલે કહું એક જ ગોળી નો હતો, ટ્રોગન માર્યું. લે હાલો ફટાફટ પગપાળા વહી આવો.
હમ હા ભાઈ, ઓલા રિવે કરતા ઈ
માઇન્ડ માઇન્ડ મને ગન મળી, મને ગન જ નહોતા આપતા હારા. કહું છું શોર્ટ એ બંદો
ઉભા રહો, પેલા રિવે રિવે કરવા જાવ છું.
એ રીવે કરવા જાય, રીવે કરવા જાય, દબી જો દબી જો હર્ષભાઈ રેસ્ટો સમીર.
ગયો.
અરે એક નંબર લે લે રીવે.
હું અહીંયા જ ઊભો હતો.
એ ઢીંગલી હમણાં બસીને આવી હતી, આપણી સ્ક્વોડ ને મારી હતી હમણાં એને બે બંદા નોક કર્યા હતા ભડવાવ.
હા, પણ હું અહીંયા જ ઊભો હતો. આપણા પહેલા હું રિવે કરતો હતો.
રિપેર કેટલા તો સમીર આગળ છે ને પેલા આપણે માર્સ ઇલેક્ટ્રિક્સ નો ઝોન કવર કરી લો.
રિવે કે લે
વીસ બંદા હજી હલાવી છે, બુયા કરવી પડશે કાંઈ લાલા, બુયા તો કરવી પડશે.
આપું રિવે.
રિપેર કિટ હવે આગળ જઈને આપજે ભાઈ.
હવે અહીંયા આપી.
એક્ટિવ સ્કિલ છે એક્સ્ટ્રા તારી પાસે?
ના ના,
હાલે બ્લોક કરી દઈએ પડવાનું.
બસ.
આનાથી છે ને એના હાથ પગ બધું મમરાઈ જાય પડવાનું. અને પછી ચોથાનું કવર છે મારે રાખવું પડે ગાઈસ. ઓકે જય જયભાઈની કમી મારે પૂરી કરવી પડે ભાઈ.
તારે શું કામ છે? હા,
અગર જયભાઈ વાપરે અત્યારે હું વાપરી બંદાના નોતરા આપો હું બીતા નહીં તમ તારે.
સત્તર બંદા
ભાઈના બે કિલ છે તમ તારે બીવન જરૂર નથી, બુયા થઈ જાય ગાઈસ કાયદેસર. આપણો બંદો ઉતર્યો શું આગળ?
મને ખબર.
હવે છે ને ઓલી શોપ છે ને શોપ ત્યાં બંદા છે રેડી.
હમ રેડી.
તો આપણે કઈ બાજુ રહેવું છે ને જરાક તમે બધા મને ઇન્સ્ટ્રક્શન આપી દો ને તો મને એકચ્યુઅલી ખબર પડે ક્યાં.
બંધ ઉતર જો અહીંયા.
જો એ માથે ઉતર્યો કે નીચે છે?
ના, હેઠે ઉતરા. લે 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 લે.
એક જ ગોળી, એક જ ગોળી ગાડી હલકાવ. ન્યા ફાઈટ થઈ ગઈ, ન્યા ફાઈટ થઈ ગઈ દરો ન્યા હર્ષને કે ટિકટ માઇક ઓન રાખજે તું.
માઈક શરૂ છે.
તો ન્યા બંદા છે હાલ. જો લાલ આવ્યું, લાલ આવ્યું સમી જોજે
હાલો ભાઈ, જલ્દી આવી આવજો. કઈ વાંધો નહીં. લાલ ઘોડો એવું
કેટલાક છે.
એક
એક ગયો, એક આમાં બંદો બન્યા છે ભૂરા ભૂરા ખોખા પાસે સમી ન્યા છે.
બધા પૂરા છે.
એક ઓલા માથે છે પીળું છે ને ઉપર ડાબી બાજુ તારે પીળું છે, પીળું મોટું પગથિયું, એને માથે એક બંદો છે.
હા, રેડી. હા, એની માથે વાંધો નહીં.
એ ઢાલની માથે બંદા ચડી ગયા છે.
ઓલા પેલા ઓલા રિવે કરતા હોય.
હજી મરી ગયો છે.
હા, એ ઓલો પાછળથી મને મારે છે.
હર્ષે રસ કર્યો, હર્ષે રસ કર્યો, કવર મારી જાય. હર્ષ મરવાનો છે એવું લાગે છે મને.
કઈ વાંધો નહીં.
હર્ષ કે ઘડીક ઊભો રહી જાય ને દેખાય એમ તો રે, મને દેખાતો નહીં થાય કે ભાઈ તું મારું થૂક ઉડી ગયું સ્ક્રીન ઉપર, કાંઈ થૂ થૂ કરી કરી દીધું ઓલા રીવે.
હમ હા, ઢાળે માથે બંધો જો આમ ડાઈ બાજુ છેલ્લે.
કાંઈ વાંધો નહીં. આ ઢાલની માથે મને કોઈ દેખાતો નથી.
અત્યારે ગ્લો પડી.
ત્યાં તો લૂટ બોક્સ પડ્યા છે, હું બંદા છે. હાલો મારે કઈ કરવું જ નથી પડતું ગાઈસ. કોણ ક્યાં મારે કોને ખબર. અમારી સ્કોડ આખી વિખાય નાટા મારે. બંદા ઝોનમાં આવે રિવાય પોઈન્ટ બંદો.
ભાઈ, રીવે મશીને point ready ready.
હા રિવાય પોઈન્ટ ઈ નહીં, ઓલું જે રિવાય કરવાનું છે ને ત્યાં બંદો છે.
Okay okay okay, સમજાઈ ગયો.
સોરી
ઓલો કો પાછળથી ક્યારનો મારે છે બે બંદા.
ક્યાંથી? ક્યાં તું ક્યાં છો?
આ જો અહીં આવી ગયો લે.
હાલ ઓલા દઈ દીધો પાછળથી. એક બંદો સોન નાખ્યો ગયો એની બેનને. એટલે મને હેડશોટ મારતા આવડો તમારા બાપને. હું સમજો મને મોન્ટે ભાઈને બોટ સમજો મને હેડશોટ તો મને મારતા આવડે, મારી લે. એટલે કાંઈ કાંઈ કહેતો નહીં ક્યાં સુધી. લાલ વર્ષમાં જાય અહીંયા સિંગલ બંદો છે સમીર.
એ મન માને કોઈ રિવે કરજો, રિવે કરજે કોક. હલો ઓલો હર્ષે મરી ગયો, ઘડી રહેશે.
આ ગ્લુ તો નાખી દીધું,
પેલા રિવે કરી બરેડી. ઓલો હર્ષ મરી ગયા યાર, વાંધો ક્યાં રિવે જોઈ મેડી મારવા દે.
મરી બી નહીં ક્યાં રીવે કરવો પડશે. એ થઈ ગયો થઈ ગયો થઈ ગયો. લે આને કરે, આને રીવે કરે, આને રીવે કરે.
હા કરું
ડેમેજ સહી તે
મેડી માર કા મારવા દે.
એ બંદા ઓલો જોજે અહીંયા રસ્તા હે અહીંયા અંદર રે અંદર રે અંદર રે, એને રેસ્ટ કરવા દે. ઓલા ભાઈ હર્ષ મરી ગયો જીવે છે તારા બા આ બંદાને કે એકવાર આ બાજુ આવીને તારા બાપને એમ કે પસવાડે ખુલ્યો
મરી ગયો. જમણે જમણે જોજો એકાવન એડી
એની ગઈ સગાઈ ગઈ. એ રસ્તો હાલે એક જ ગોળી એક જ ગોળી રીવા કરે રીવા કરે રીવા દે હું ભાગી જાય, હું કશો લે ભાગી જાય.
ભાગ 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 ભાગ.
આ ભડવા કેવું મારે છે એની માને. બે બે સણા સમય જીવતો રહે છે.
આપ આપણે બે ઘડી રહેશે.
ઓલો બંદો હજી રીવા થઈ જાય એ અંદર સી એ બહારથી કવર કરે. એડબ્લ્યુએમ શેખની પાસે એ એ રીવા થઈ જશે સમીર, રીવા થઈ જાય કવરમાં શું એ બંદો રેસ કરે મારે છે. આ જમણી બાજુ જો એક કે વાળો કહું છું મારે છે તને યાર.
બે કટ્ટા મારી ગયો પણ માર માર બીજો આવી ગયો તો કટ્ટા આ બે છેલ્લા વહી જતા.
બે મહિના કે આપણે આખી સ્કોડ જીવતી હતી બોલ કેટલી રમત કરી ગયા બધા.
બોલો કટ્ટા
કહું છું યાર ધ્યાન રાખો પણ ન સમજાય. આખી સ્કોડ જીવતી હતી આપણે બુજા કરેલા ગાઈસ.
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં ગાઈસ, મજા બહુ વધારે પડતી થઈ ગઈ છે. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોના ગુજરાતના કોણે ને કોણે શેર કરજો ગાઈસ. એને ભાઈને રહો ચેનલની અંદર ડીલે.